અહીંયા કોને કોને નડે છે? હાથ ઉપર કરજો.
હાલો.
પણ એક વાત કહી દઉં, જે લોકોએ પણ મારી માટે હાથ ઉપર કર્યો છે, મને ખુશી થાય છે કે તમે લોકો મને ચાહો છો. પણ हर जिस दिल में मुमताज है, हर जिस दिल में मुमताज है, हर उस दिल की चाहत एक ताज है। मगर लड़कों के लिए ये सब कुछ बकवास है, क्योंकि हर पल बदलती उनकी मुमताज है। એટલે એક વાત કહું કે દોસ્તી કરો કોલેજ વાલી સે, ધ્યાનથી સાંભળજો, બધા માટે છે. दोस्ती करो कॉलेज वाली से, प्यार करो ऑफिस वाली से, प्रोग्राम करो पड़ोस वाली से, आंख लड़ाओ साली से, લવ કરો દિલવાલી से और માર ખાઓ ઘરવાલી से. અહીંયા બધી બહેનો એટલી ખુશ થાય છે કે હમણાં મારી ન જાય છે બધાના ઘરમાં, હે? એટલે જ બહેનો વધારે ને ભાઈઓ ઓછો દેખાય છે. હવે પ્રોગ્રામને આગળ વધારીએ.
મિત્રો, મોજ આવી ને આમાં? એમ લાગે કે અમને 2-3 દિવસ અહીં રાખીએ એવું નથી લાગતું? હે? એક મહિનો, હા, એનો એક દિવસનો ખર્ચાનું લિસ્ટ બહુ મોટું છે, પણ આપણે કોશિશ કરીશું. મિત્રો, બહુ મોજ કરાવી વિક્રમ ઠાકોરની સાથે, જેણે જાનદાર અભિનય આપ્યો છે એ મમતા સોનીએ. એનું વિક્રમ ઠાકોર અને મમતા સોનીનું પિક્ચર આવી રહ્યું છે દિવાળીના દિવસે, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. મોજથી જોજો.